જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ આજના સત્સંગમાં. આજના વિડીયોમાં આપણે આજે મહા મહિનાના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી છે, તો તેની વ્રત કથા, વ્રતના નિયમો અને મહત્વ વિશે જાણીશું. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. બોલો શ્રી ગરવા ગણપતિ મહારાજ કી જય. વ્રતના નિયમો જોઈએ તો શ્રી સિદ્ધિદાયક ગણેશ વ્રત દરેક માસની વદ કૃષ્ણ પક્ષ ચોથે ચતુર્થી કરી શકાય છે. ભાદરવા સુદ શુક્લ પક્ષ ચોથ ચતુર્થીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ છે. અગર કોઈ પણ મંગળવારથી ગણેશ વ્રત કરી શકાય છે. ગણેશ વ્રત સૌભાગ્યવતી બહેનો અથવા કુંવારિકાઓ કરી શકે છે. જરૂર પડે તો પુરુષો પણ આ વ્રત કરે છે. સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી પૂજન કરવું. અગર તો 3 સોપારી લેવી અથવા તમારા ઘરના મંદિરમાં જે સ્થાપિત ગણપતિ હોય તેની પૂજા કરવી અને સ્થાપના કરવી, તેમજ સિદ્ધિ અને બુદ્ધિનું પૂજન કરવું. સાથે તેમના પિતા શંકર અને પાર્વતીનું પણ પૂજન કરવું જોઈએ. ગણેશ યંત્ર હોય તો તેનું પણ પૂજન થાય છે. પવિત્ર જગ્યાએ એક પાટલા ઉપર નવું લાલ કપડું કે કોરો લાલ રૂમાલ પાથરીને તેના ઉપર ગણેશજીની મૂર્તિ અથવા સોપારીઓ મૂકવી. પૂજા માટે વ્રત ધારકે નાહીને સ્વચ્છ વસ્ત્રો પહેરી ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસવું. ગણેશજીનું ધ્યાન ધરી પંચોપચાર, દશોપચાર કે ષડોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીને કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. જાસૂદનું ફૂલ ઉત્તમ કહેવામાં આવ્યું છે, ન હોય તો કોઈ પણ ફૂલ ચડાવી શકાય છે. નૈવેદ્યમાં ઘઉં, ગોળ, ઘીના લાડુ કરવા શક્ય હોય તો, અને ના હોય તો ઘી ગોળનો પ્રસાદ પણ ધરી શકાય છે. તુલસીના પાનનો ઉપયોગ ન કરવો. સિંહ રાશિની સંક્રાંતિમાં ભાદરવા સુદ શુક્લ પક્ષ ચોથ ચતુર્થીએ રાત્રે ચંદ્રદર્શન કરવું નહીં. જો ભૂલથી પણ આ દિવસે ચંદ્રદર્શન થઈ જાય તો વ્રતધારકને મિથ્યા કલંક લાગે છે. આ દિવસે દિવસે જે પૂજન વિધિ કરી લેવી. બાકીની દરેક માસની કૃષ્ણ પક્ષની સંકષ્ટ ચતુર્થીએ ચંદ્રદર્શન માન્ય છે. જે હેતુ અર્થે વ્રતધારકે વ્રત કર્યું હોય, એટલે કે જે મનોકામના હોય તે અંગેના આ પુસ્તિકામાં સ્તોત્રો, આ વિડીયોમાં સ્તોત્રો આપેલા છે, તેનો અવશ્ય પાઠ કરવો જોઈએ. જેમ કે સંતાન પ્રાપ્તિ, લક્ષ્મી પ્રાપ્તિ, સંકટ વિઘ્નનાશ માટે વ્રત કરી શકાય છે. ઉપરાંત ચાલીસા અને બાવનીનો પણ પાઠ આ દિવસે કરી શકાય છે. વ્રતધારકે પોતાના મનોરથની સિદ્ધિ માટે ગણેશજીને આજીજી, કાલાવાલા કે વિનંતી કરી પોતાની માંગણી દર્શાવવી જોઈએ. ચાલો હવે આપણે સાંભળીએ ગણેશ ચતુર્થીની વાર્તા.
સૂતજી કહે છે કે મહા મહિનામાં આવતી ગણેશ સંકષ્ટ ચતુર્થીને વિકટ ગણેશ ચતુર્થી કહે છે. વિકટ એટલે ભયંકર. ગણેશજીનું ધડ મનુષ્યનું હતું, જ્યારે મસ્તક હાથીનું હતું. હાથીને વિકટ ગણીને આ નામ આપવામાં આવ્યું છે. આગળ દર્શાવેલા વિધિ વિધાન મુજબ પૂજન વિધિ કરવી જોઈએ. હવે હું તમને મહા મહિનામાં આવતી ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા સંભળાવું છું, તે તમે સાંભળો. ઋષિ શર્મા બ્રાહ્મણની કથા. સતયુગમાં હરિશ્ચંદ્ર નામના એક રાજા થઈ ગયા. તે ક્ષત્રિય હતા. તેમનો સ્વભાવ સરળ અને સત્યનિષ્ઠ હતો. તેઓ વિદ્વાન બ્રાહ્મણોને ઘણું માન આપતા હતા. તેમના રાજ્યમાં અધર્મ નામની કોઈ વસ્તુ નહોતી. તેમના રાજ્યમાં કોઈ પણ અપાહિજ, દરિદ્ર કે દુઃખી નહોતા. બધા લોકો આધિ વ્યાધિ રહિત દીર્ઘાયુ હતા. તેમના રાજ્યમાં એક ઋષિ શર્મા નામના બ્રાહ્મણ રહેતા હતા. એક પુત્રની પ્રાપ્તિ પછી તેનું મૃત્યુ થયું. આથી પુત્રનું પાલન પોષણ તેની માતા ભિક્ષા માંગીને કરવા લાગી. આ બ્રાહ્મણીએ મહામાસની સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું. આ બ્રાહ્મણી છાણથી ગણેશજીની મૂર્તિ બનાવી દરરોજ પૂજન કરતી હતી. વિધિ અનુસાર તલના 11 લાડવા બનાવતી. આ દરમિયાન તેનો પુત્ર ગણેશજીની મૂર્તિ ગળામાં બાંધીને રમવા માટે નીકળ્યો. આ સમયે એક નિરપિશાચ કુંભારે તે 4 વર્ષના બાળકને બળજબરીથી પકડી લઈ જઈ માટીના વાસણો પકાવવાની નિભાળમાં નાખી આગ ચાંપી દીધી. આ બાજુ બ્રાહ્મણી તેના બાળકને શોધવા ચારે બાજુ ઘૂમી વળી. બાળક ન મળતા તે વ્યાકુળ થઈ ગઈ. તેણે રડતા રડતા ગણેશજીને પ્રાર્થના કરી કે હે ગણેશજી, વિશાળ શરીરવાળા, સૂર્ય સમ કાંતિવાળા, તમે આ દુખીણીની રક્ષા કરો. હે ગજાનન, હે ચાર ભુજાધારી, હે મસ્તકમાં ચંદ્રમાને ધારણ કરનારા, હે વિનાયક, હે અનાથોના નાથ, હે વરદાયક, હું પુત્ર વિયોગમાં દુઃખી છું, તમે મારી રક્ષા કરો. આ રીતે બ્રાહ્મણી અડધી રાત સુધી વિલાપ કરતી રહી. પ્રાતઃકાળ થતાં કુંભાર નિંભાળા પાસે આવ્યો. નિંભાળો ખોલીને જોયું તો જાંઘભર પાણીમાં પેલું 4 વર્ષનું બાળક રમી રહ્યું હતું. આવી અદ્ભુત ઘટના દેખીને તે ભયથી કાંપવા લાગ્યો અને આ બાબતની જાણ તેણે રાજાને કરી અને પોતાના કુકર્મની સજા કરવા રાજા હરિશ્ચંદ્રને વિનંતી કરી. કુંભારે રાજાને જણાવ્યું, ઘણા સમયથી મારા નિંભાળામાં વાસણો પાકતા નહોતા, તે કાચા રહેતા હતા. આથી મેં એક તાંત્રિકને આ માટે પૂછ્યું તો તેણે જણાવ્યું કે કોઈ બાળકની બલિ આપ, પછી તારા વાસણો નિંભાળામાં પાકા થશે. આ તાંત્રિકની સલાહ સાચી માની મેં ઋષિ શર્માના બાળકને બળજબરીથી પકડી લાવી મારા નિંભાળામાં નાખી આગ ચાંપી દીધી.
અને નિંભાળો બંધ કર્યો. જ્યારે મેં સવારે નિંભાળો ખોલ્યો તો બાળકને પાણીમાં રમતો જોયો. આ દ્રશ્ય જોઈ હું ગભરાઈ ગયો અને તમારી પાસે આવી સાચી હકીકત જણાવી. કુંભારની આ વાત સાંભળી રાજા બહુ વિસ્મય પામ્યા અને છોકરાને અહીં લઈ આવવા સૂચના આપી. કુંભાર ઘરે જઈને બાળકને લઈને રાજ દરબારમાં હાજર થયો. બાળકને જોઈ રાજાએ મંત્રીને પૂછ્યું કે આ કોનું બાળક છે? તેની તપાસ કરો. આ નિંભાળામાં જાંઘભર પાણી ક્યાંથી આવ્યું? તેમાં લીલોતરી કેવી રીતે ઉગી? કુંભારે આગ લગાવવા છતાં બાળકના શરીરે કોઈ પણ ભાગ બળ્યો નથી તેવું દેખાતું નથી. આ બધાનું શું કારણ છે? તેની તપાસ કરી મને જણાવો. રાજા મંત્રી સાથે આ પ્રમાણે વાત કરી રહ્યા હતા તે સમયે બ્રાહ્મણી રોકકળ કરતી રાજદરબારમાં ઉપસ્થિત થઈ. તેણે બધી વાત જાણી તે કુંભારને કોસવા લાગી. તેણે દોડીને પોતાના બાળકને ઉચકી લઈને પોતાના ખોળામાં બેસાડી દરબારમાં એક ખૂણે બેસી ગઈ. રાજા હરિશ્ચંદ્રે બ્રાહ્મણીને પૂછ્યું, આ બાળકને નિંભાળામાં નાખી આગ ચાંપવામાં આવી છતાં તે દાઝ્યો નથી, તેનું શું કારણ છે? તે એવું શું કાર્ય કર્યું છે જેથી તારો બાળક હેમખેમ રહી ગયો છે? આ બધું હું જાણવાની ઈચ્છા રાખું છું. રાજાની વાત સાંભળી બ્રાહ્મણીએ કહ્યું કે હે મહારાજ, હું સંકટનાશન ગણેશ ચતુર્થીનું વ્રત કરું છું. આ વ્રતના પ્રભાવે કરી મારો પુત્ર બચી જવા પામ્યો છે. રાજા, મંત્રી અને રાજદરબારમાં હાજર રહેલા સૌ કોઈ આ વાત સાંભળી ગણેશ ચતુર્થીના વ્રત પ્રત્યે આકર્ષાયા અને ત્યાર પછી બધા લોકો ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવા લાગ્યા. આવો શ્રી ગણેશ સંકષ્ટ ચતુર્થીના વ્રતનો પ્રભાવ છે. ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરો કે ના કરો, પણ આ વાર્તા જરૂરથી સાંભળવી જોઈએ, તો પણ પુણ્ય ફળની પ્રાપ્તિ થઈ અને સંકટો વિઘ્નોનો નાશ થાય છે. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદ્વિધાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જય માતાજી.